Gyan Zarukho YouTube channel દ્વારા આયોજિત તીર્થ મહિમા શ્રેણી. વક્તા સદગુરુવર્ય પરમ પૂજ્ય વિવેકસાગર સ્વામી. વિષય: છપૈયા ધામમાં શ્રી હરિના બાળ ચરિત્રો અને તીર્થ મહિમા.
પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણના બાલચરિત્રો આપણે સાંભળી રહ્યા છીએ. પુત્રના લક્ષણ પારણામાંથી એ પ્રમાણે પૂર્ણ પુરુષોત્તમના ચરિત્રોની અંદર એમના પૂર્ણ પુરુષોત્તમપણાના લક્ષણો આપણને જણાઈ આવતા હોય છે. ભગવાન સ્વામિનારાયણ હરિકૃષ્ણ નામે ઘનશ્યામ સ્વરૂપે ધર્મદેવ અને ભક્તિ માતાને જુદી જુદી પ્રકારના સુખ આપી રહ્યા છે. અને આગળ આપણે જોયું એ પ્રમાણે ભગવાન આવે ત્યારે ભક્તો પણ આવે અને એની સાથે અસુરોનો પણ ઉપદ્રવ એવો જ હોય છે. એટલે ભક્તોને ભગવાન સુખ આપે છે, અસુરોનો સંહાર કરે છે. એ પણ આપણે આગળની રીત છે. પણ ભગવાન સ્વામિનારાયણે અસુરોના સંહારના બદલે એમનો પરાભવ એમણે કરેલો છે. એટલે એ દૃષ્ટિથી એમણે તો દૃષ્ટિ દ્વારા અસુરોનો પરાભવ કર્યો છે, પરિવર્તન કરેલા છે. એટલે એ બધી વાતો આપણે સાંભળી રહ્યા છીએ. એમના જ કુટુંબના કાલીદત્તને બહુ જ વેર હતું આ તિવારી કુટુંબ, એટલે કે આ દેવ શર્માના ઉપર. એમનું તો પાંડે કુટુંબ કહેવાય અને એમની માતાનું તિવારી કુટુંબ કહેવાય છે. એટલે તિવારી કુટુંબવાળા કાલીદત્તને આ પાંડે કુટુંબના જે દેવ શર્મા એટલે ધર્મદેવ એમની ઉપર ઘણો જ વિદેશ હતો. એ બધી વાતો આપણે જાણી. એને કોટરા વગેરે કૃત્યાઓ મોકલી, એનો પરાભવ થયો પણ જોયું. ત્યાર પછી આપણે જોયું કે એણે પોતે જ ઘનશ્યામને મારવા માટે પ્રયત્ન કર્યો, પણ એ જ એમાં નાશ પામી ગયો, એ પણ આપણે જોયું. અને હવે ભક્તિ માતાને ઘનશ્યામ મહારાજ ઘણું બધું સુખ આપી રહેલા છે. હવે ત્યાં હવે એક પારણાની વાત કરે છે કે ભગવાનનું પારણું એ કેવું હતું. તો હરિલીલા અમૃતમાં કહે છે કે વર્ણેન્દ્ર કહે કહે સુણરાય, કહું પારણાની રચનાય, જેમાં પોઢે છે સુંદર શ્યામ, તે તો છે ઘણી શોભાનું ધામ. સાવ સોનાનું શોભે અથાગ, માહી કોતર્યા સુર નર નાગ, માહી કોતર્યા ચિત્ર વિચિત્ર, વૃક્ષ વેલીને પુષ્પ પવિત્ર.
હવે જે આ પારણું છે એનું તો કવિએ દિવ્યતાથી વર્ણન કરેલું છે. એટલે ભગવાનના સંબંધમાં જે બધી વસ્તુ આવી હોય એ બધી દિવ્ય જ હોય છે. જેને જેટલી ઉપમા આપીએ તો પણ એ બધી લૌકિક ઉપમાઓ એ બધી એની આગળ નરમ પડી જાય, ગૌણ પડી જાય. એવું આ ભગવાનનું આ એક એક વસ્તુ, અરે એમના ઉપયોગમાં આવેલી વસ્તુ એ દિવ્ય છે, એક જેને કલ્યાણકારી છે. એટલા માટે શબ્દો તો ગમે એટલા લખીએ પરંતુ એ આ લોકના જ લખવાના. એ જે દિવ્યતાનું જે દર્શન છે એ તો આંખે થવું બહુ મુશ્કેલ છે. અને હવે કહે છે કે પોઢે હરિવર પારણે જ્યારે પ્રેમે માતા ઝુલાવે છે ત્યારે ગીત ગાય છે પૂરની બાળા, પોઢા પારણે ભક્તિનો લાલ. જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ સાથે જ્યારે છપૈયા અમે ગયેલા ત્યારે છપૈયાની અંદર પારણાના બધા જુદા જુદા ભાગો જ્યાં ત્યાં બધા જન્મસ્થાનની અંદર વિખરાયેલા પડેલા હતા. અને એ વખતે પૂજ્ય યોગીચરણ સ્વામીએ બહુ મહેનત કરીને એ બધું પારણું આખું બરોબર ફિટ કર્યું ત્યાં છપૈયાની અંદર, અને બહુ સુંદર રીતે ગોઠવ્યું. બહુ સુંદર પારણું છે. અને એ પારણું પછી એ બરોબર ગોઠવ્યું અને ત્યાર પછી ત્યાં રાત્રે ચોકમાં સભા થઈ છપૈયાની અંદર, જ્યાં પેલો કૂવો છે અને જન્મસ્થાનની સામે. અને ત્યાં એ વખત પછી આ પારણાના બધા કીર્તનો પણ બહુ સુંદર રીતે ગવાયા. એટલે આપણને એ પારણાનો ખ્યાલ આવે. મારા ખ્યાલથી એનો ફોટો પણ છે. એટલે એ પારણું પણ બહુ ઉત્તમ. એ તો છેલ્લું અમે જોયેલું કે ઘનશ્યામ મહારાજ આ પારણામાં પોઢતા. એટલે એ દૃષ્ટિથી એ પારણાનો આવો મહિમા અહીંયા આગળ કહેલો છે. હવે કેવા ગીત ગાય છે તો કહે છે કે ભક્તિનો લાલ હરિ કૃષ્ણ કૃપાળ, પોઢા પારણીએ ભક્તિનો લાલ, ઝાઝા જતન કરી માતા ઝુલાવે, નેણા ભરીને થાય નિરખી નિહાલ, પોઢા પારણીએ ભક્તિનો લાલ. એ વખત પૂરની બધી જે કન્યાઓ એ આવીને આ ઘનશ્યામ મહારાજને ખૂબ પ્રેમથી રમાડે છે અને એ વખતે પારણાને ઝુલાવે છે અને એનું વર્ણન કરતા કહે છે કે વારે વારે મુખ માતાજીની રખે, ગોરા રોડા છે ગિરધારી નાગાલ, પોઢા પારણીએ ભક્તિનો લાલ, શોભાનું ધામ શ્યામ સારા શોભે છે, રે જેને જોતા જાય જગની જંજાળ, પોઢા પારણીએ ભક્તિનો લાલ.
ભગવાનના જે ભાગા છે એના પણ વર્ણન કરતા કહે છે કે ઝબલું પહેર્યું છે, માથે મોતીની ટોપી, અરે રાજે છે રેશમી રૂડો રૂમાલ, પોઢ્યા પારણીએ ભક્તિનો લાલ, માતા પિતાને અતિ પોતાના પ્રાણથી એ વાલા લાગે છે વિશ્વ વિહારી લાલ, પોઢ્યા પારણીએ ધર્મ કુમાર, એ ધર્મ કુમાર અક્ષરનો આધાર, પોઢ્યા પારણીએ ધર્મ કુમાર. એની સાથે સાથે એમના સ્વરૂપનું વર્ણન પણ કરે છે. જે છે વ્યાપક આપ સૌના અંતરમાં, જેને કદાપી નહીં વળગે વિકાર, પોઢ્યા પારણીએ ધર્મ કુમાર. આમ તો પદ પારણાનું છે, પણ એની સાથે કવિએ બહુ સુંદર રીતે મહારાજનો મહિમા પણ ગાયેલો છે કે આપણને લાગે બહુ બાળક જેવા, એટલે એવી અદ્વિતીયતા આ કુંવરની અરે પારણાની સાથે આ વર્ણવેલી છે. પારણામાં પડેલા ઘનશ્યામને એક વખતે એવી પણ ઈચ્છા પણ થઈ ગઈ કે આકાશની અંદર જે ચંદ્ર છે એ ચંદ્ર એને આપણે રમાડવો છે. એટલે એ વખતે વળી પાછા બીજા સમયે હવે એવું બન્યું કે શરદ પૂનમની રાત હતી અને ફળિયામાં પલંગડી ઢાળેલી અને એમાં બાળ ઘનશ્યામ પોઢેલા, અને એ સમયની અંદર સુવાસની ભાભી વગેરે પણ ત્યાં હતા. અને એ વખતે ચંદ્ર આકાશે ચડ્યો અને એ વખતે માતાની પાસે કહે છે, કાલો કાલો બોલી ધર્મ લાલે, માગ્યો રમવાને ચંદ્ર તે કાળે, માગ્યો માતા પાસે હઠ લઈને, ત્યારે બોલ્યા માતા ખુશી થઈને, નવાય આવે અમારે બોલાવે, તમે બોલાવો તો શશી આવે, ભાળી ચંદ્ર સામુ ભગવાન, નિજ આંગળીની કરી સાન. હવે એમને એવી ઈચ્છા થઈ કે અમારે ચંદ્ર સાથે રમવું છે. માતાએ કહ્યું કે અમારું કામ નહીં, તમે બોલાવો. એટલે ભગવાને આંગળી કરી એટલે ચંદ્ર એ સમયે પોતાની બધી સ્ત્રીઓના સહિત હવે ભગવાનના માટે આવે છે કે રામા રોહિણી આદિક જેહ, લાવી ઝબલાને ટોપીઓ એહ, પૂજી અર્ચીને લાગી પાય, ત્યારે રીઝા ત્રિભુવન રાય. અને એ વખતે ચંદ્ર પોતાની સ્ત્રીઓ સહિત આવેલો છે અને ભગવાનના માટે એની સ્ત્રીઓ બધા આભૂષણ અંગાભૂષણ લાવ્યા છે. હવે એ કહે છે કે ઘણા દેવોના મેં દર્શન કર્યા. ચંદ્ર કહે છે ઘણા તીર્થોના જળ પણ પીધા, કે રોજ રખડું છું હું ઠામો ઠામ, પણ પામ્યો ન અક્ષરધામ.
કે બધી જગ્યાએ હું ગયો, પરંતુ હવે મને અક્ષરધામની પ્રાપ્તિ થયેલી નથી અને હવે આજે ભગવાનના દર્શન મને થયા એટલે થયું કે આ છે પ્રભુ અક્ષરના નિવાસી, મને નહીં તે કરશે નિરાશી. હું એવી ઈચ્છા ઉરમાન ધરાવું, આ દેહ છૂટે પ્રભુધામ પાવ આવું. એવું કહીને વળી શ્રી હરિની સ્તુતિ કરી મુક્તિ તણાપતિની, વાંછિત તેને વરદાન આપ્યું, તે કલ્પ કોટી તણું કષ્ટ કાપ્યું. કે ભગવાન તો સૂર્યચંદ્રના પણ પ્રકાશ છે, પ્રકાશક છે, એટલા માટે ભગવાનની પાસે એ મુક્તિ માગતા હોય છે. એટલે ચંદ્ર અને સૂર્યનો પ્રકાશ પણ ભગવાનના અક્ષરધામ આગળ તો ઘણો ઝાંખો પડી જતો હોય છે, એનો તો કોઈ ત્યાં ક્લાસ નથી. એટલા માટે અહીં આગળ એને દર્શનનો લાભ મળ્યો, એ જે પૃથ્વી ઉપર એ પોતાના બહુ ભાગ્ય એ ચંદ્ર માને છે. એટલે આ રીતે બાળ ઘનશ્યામના જુદા જુદા બધા ચરિત્રો એ સમયની અંદર અહીં આગળ થયા રાખતા હોય છે. ભક્તિ માતાને પણ ઘણો બધો પ્રેમ એમની ઉપર થયેલો છે. અને હવે અહીં આગળ છપૈયાની અંદર તો ઘણી મુશ્કેલીઓ પણ થયા રાખે છે. એક બાજુ આપ જુઓ કે લીલા ચરિત્રો છે, એક બાજુ અસુરોની મુશ્કેલીઓ પણ છે, અને એની અંદર આ બધાને આનંદ આપે છે. એક વખત વળી પાછો એવો પ્રસંગ થયો કે બાળ ઘનશ્યામ રમતા રમતા એક વખતે સરોવરમાં ગયા અને સરોવરની અંદર એક માછીમાર બધા માછલા ભરીને જતો હતો, અને એ એમણે જોયું ત્યારે એમને થયું કે આ તો બહુ ખરાબ કહેવાય. એટલે એ સમયની અંદર એમણે આ ટોપલામાં જે માછલા નાખતો હતો એ એને કહ્યું કે આ બરોબર થતું નથી, એટલા માટે તું આ માછલા હવે આ છોડી દે. એટલે એને મનમાં બહુ બેઠું નહીં, અને એ સમયની અંદર ઘનશ્યામે એવી એક દૃષ્ટિ કરી એટલે બધા માછલા બધા મરેલા સજીવન થઈને પાણીમાં એ બધા કૂદવા માંડ્યા. ફરી માછલા પકડવા પાણીમાં પડ્યો ત્યારે એને કહ્યું કે તું આ બધી માથાકૂટ રવા દે. અને એ વખતે ભગવાને એને જમપુરીમાં મોકલી દીધો સમાધિમાં, અને જમ એને માર મારવા માંડ્યા ત્યારે પછી એણે વિચાર્યું કે હવે આપણે કોઈ દિવસ માછલા મારવાની. એ મીન સરોવરની લીલા પણ ધર્મ આપણે છપૈયામાં જઈએ છીએ ત્યારે આપણને એના દર્શન કરાવે છે. એટલા માટે આપણે પણ જોઈએ કે ભગવાને પશુ પંખીઓની અંદર પણ અવતાર ધારણ કરેલા છે. આપણે જોયું કે મત્સ્ય અવતાર ભગવાનનો છે, એટલે માછલા આપણે ખાવાના નથી હોતા, પરંતુ આપણે એની પૂજા કરવાની હોય છે. એટલે કે દરેકે દરેકનો દરેક સૃષ્ટિ, અરે આપણી સૃષ્ટિમાં એનો ઉપયોગ હોય છે. પરંતુ આજકાલ આ બધી વસ્તુઓ બદલાઈ છે કે આજે બધા જુદી જુદી રીતે આ માછલાઓ પણ ખાતા હોય છે. લોકો ઘણા કહે છે કે અમે માંસ નથી ખાતા પણ માછલી ખાઈએ છીએ, માછલીને જુદી માને છે, પરંતુ એ બરોબર નથી. સ્વામિનારાયણ ભગવાને તો અહિંસા ધર્મનું ખૂબ પ્રવર્તન કરેલું છે. આજે તો આપણે જોઈએ છીએ કે મત્સ્ય ઉદ્યોગો વધતા જાય છે ચારે બાજુ, ગુજરાતની ધરતી ઉપર પણ.
એટલે અહીં પણ બધા આવા માંસાહારના પ્રયોગો બધા શરૂ થઈ ગયેલા છે અને બધી આ ફિશરી ડિપાર્ટમેન્ટ તો કેટલું બધું ભારત વર્ષની અંદર ચાલે છે અને કેટલી કેટલી ગુજરાતની ધરતી ઉપર જે બધા તળાવો આવેલા છે એમાં માછલાઓનો ઉછેર પણ ચાલેલો છે. એટલે આ મહારાજે તો બહુ વર્ષો પહેલા આનો નિષેધ આપણને ફરમાવ્યો છે. અમે જોયું છે કે બંગાળની અંદર તો બ્રાહ્મણો પણ માછલાઓ ખાતા હોય, દરેક ઘરની આગળ એક તળાવ હોય અને એમાં માછલા હોય અને એ લોકો ખાય. કન્યા પરણાવવાની હોય તો જુઓ કે એના ઘરમાં ઘર આગળ તળાવ નહીં હોય તો પછી એને કન્યા નહીં આપે કે મારી દીકરી જમ ખાશે હું આમ માછલા વગર, એવી પરિસ્થિતિ ત્યાં છે. એટલે વિદેશની અંદર પણ ફિશ એન્ડ ચિપ્સની દુકાનો ઘણી બધી હોય છે અને કેટલા બધા આપણા ભાઈઓ પણ એની અંદર ભ્રષ્ટ થતા હોય છે. એટલે આ આખ્યાન ઉપરથી આપણે થોડો ધડો એવો લેવો કે આપણો આ ખોરાક નથી, આપણા માટે તો ભગવાને ઘણું બધું સારું આપ્યું છે. એટલે ઘનશ્યામે માછીમારને કહ્યું કે જેમ તને જીવવાનો અધિકાર છે એમાં જીવોને પણ જીવવાનો અધિકાર છે. એટલા માટે આપણે જેને જીવન આપી શકતા નથી એને મારવાનો કોઈ અધિકાર નથી. આપણે જેને લાઈફ ના આપીએ, જીવન ના આપીએ, પછી મારવાનો શું અધિકાર હોય? એટલે મારવું બહુ સહેલું છે, જીવાડવું એ અતિ અઘરું છે. એટલે એ દૃષ્ટિથી અહીંયા આગળ ઘનશ્યામે એમને પણ આ વાતો સમજાવી અને એને પણ નિયમ લીધો કે હવે આપણે કોઈ દિવસે માછલા મારવાની અને ખાવા પણ નહીં. એટલે એ રીતે આ ઘનશ્યામ મહારાજ આ બધા જુદા જુદા પ્રકારના આ બધા બાળકોની સાથે વિચરણ કરીને બધાને સુખ આપી રહેલા છે. અને પછી છપૈયાથી દક્ષિણ તરફ મરોરા નદી છે અને મખોડા તીર્થ છે, ત્યાં ફરતા ફરતા એ ત્યાં આગળ ગયા અને ત્યાં હવે એક પીપળાનું વૃક્ષ હતું. એ રમતા રમતા નાનો પીપળો હશે એની ઉપર એ ચડી ગયા અને પછી ચારે બાજુ આમ જોવા માંડ્યા. એટલે બધા મિત્રો પૂછવા માંડ્યા કે ઘનશ્યામ, તમે શું જોવો છો ચારે બાજુ પીપળાના વૃક્ષ ઉપર ચડીને? ત્યારે ઘનશ્યામ મહારાજ કહે છે કે અમે અહીંયા આગળ જોઈએ છે કે મુમુક્ષુઓ કઈ જગ્યાએ છે. તો એમણે જોયું કે બધી જોયું પશ્ચિમમાં મુમુક્ષુઓ છે, એટલે એ પશ્ચિમની અંદર મુમુક્ષુઓ. એટલે હવે એમણે વિચાર કર્યો કે આપણે પશ્ચિમની વાટ ભવિષ્યમાં લેવી. એટલે આ પીપળાનો આટલો બધો મહિમા એ સમયની અંદર છે. તમે જુઓ કે શ્રીજી મહારાજે એ પીપળો એટલો પ્રસાદીનો કરી દીધો, પછી તો એ પીપળો પડી ગયો, પછી તો રહ્યો નહોતો. પણ યોગીજી મહારાજ હવે ત્યાં જયારે એક વખત ગયેલા ત્યારે એ પીપળાના જે પડી ગયેલા થળિયા એ બધા લઈ આવ્યા અને પછી દરેક મંદિરની અંદર અત્યારે પ્રસાદીને માટે રાખ્યા છે. આપ અહીં પણ આપણા શાસ્ત્રી મહારાજના ઓરડાની અંદર એ પ્રસાદીના પીપળાનું થળિયું એક નાનો ભાગ છે. એટલે આ પ્રકારનો ઇતિહાસ છે. 1968ની અંદર યોગીજી મહારાજ સાથે અમે જયારે ફરીથી છપૈયા ગયા ત્યારે એ વખતે છપૈયાની અંદર બધા સ્થાનોના દર્શન કર્યા.
છપૈયાની તો લીલા યોગીજી મહારાજના સમય નહીં પાર આવે એવી નથી. બહુ સુંદર રીતે આ છપૈયાની અંદર સ્વામી 1968ની અંદર બધાને દર્શનનો લાભ અપાવેલો, કારણ કે એ વખતે સ્વામી કલકત્તા પધારેલા અને કલકત્તાથી પાછા વળતા આ છપૈયાની યાત્રા યોજાયેલી હતી. એટલે સ્વામીશ્રી એ વખતે આ છપૈયાની અને અયોધ્યાની ને બધી કાશીની ને બધી યાત્રાની અંદર એ બધાને ખૂબ લાભ આપેલો. એટલે આ બધું કે છે ને, એક એક વસ્તુ તો એની હોય, પણ સંતના અરે આપણા પ્રગટ ગુરુ હરિની સાથે એનો કોઈ જુદો જ આનંદ આપણને યાદ આવતો હોય છે. અને એની જે સ્મૃતિ છે એ પણ આપણને જીવનભર હંમેશા આ સ્મૃતિ રહી જતી હોય છે. એટલે એ છપૈયા અને અયોધ્યાની યાત્રા તો આમ બરોબર તાદૃશ્ય જે આવ્યા હશે એની નજરની અંદર એ આજે બરોબર અંકિત થયેલી આપણને દેખાય. એટલે એ છપૈયાના બધા જુદા જુદા આ પ્રસાદીના ત્રિકોણીયું ખેતરના અને તેને મીન સરોવરને આ બધો જાંબુડો, હવે એ બધી પ્રસાદીની ચીજો યોગીજી મહારાજ અમને બધી દર્શાવતા હતા. જાંબુડાને મહારાજ જાંબુડા ગયેલા અને પેલા જાંબુડાવાળાએ એમનો પછી આમ ના પાડી અને એનો હાથ ખેંચેલો, એનો હાથ ખડી ગયેલો. એનો છોકરો કે છે જીવતો હતો, 90 વર્ષનો અમે ગયા ત્યારે. હવે કોણ જાણે કે ક્યારે જન્મ્યો હશે શું હશે. એટલે એ જાંબુડો પણ મંદિરની પાછલા ભાગની અંદર આજે અસ્તિત્વ ધરાવે છે. એટલે આ દૃષ્ટિથી આવી બધી લીલાઓ બધી ઘણી બધી એ દર્શનીય છે. એટલે ત્યાં સ્વામી છપૈયાની અંદર ખાસ પધારેલા. હવે થોડા સાથે સાથે છપૈયાના પ્રસંગો પણ આપણે કહી દઉં. અયોધ્યાથી છપૈયા આવવાનું હતું અને એ વખતે યોગી બાપા છપૈયા અયોધ્યાથી નીકળેલા અને છપૈયા તરફ જવાનું. અને એ વખતે અયોધ્યા નરસિંહ ચૌદસનો સમય હતો અને એ વખતે અમારે છપૈયા પહોંચવાનું હતું. નરસિંહ ચૌદસના દિવસે મારા ખ્યાલથી 12મી તારીખ હતી અને એ વખતે નરસિંહ ચૌદસ મારે કે ઓગસ્ટ મહિનો હતો કંઈ, અને નરસિંહ ચૌદસ એટલે વૈશાખ, હા મેમાં હતો અને 1968ની સાલ હતી. અને એ વખતે યોગી બાપા ત્યાંથી નીકળ્યા અને મનકાપુર સ્ટેશને આવ્યા. બધા ભૂખ્યા થયેલા, એટલે સ્વામીએ દરેકને બધો પ્રસાદ ને એવું બધું આપ્યું, પેંડોના અંતે. એટલે બધાએ તો જમી લીધું. પછી સ્વામીને કહ્યું અમે, બાપા તમે પણ થોડું લ્યો, કારણ કે છપૈયા તો બહુ મોડું થશે જતા. ત્યારે સ્વામી શું કહે કે અમે તો છપૈયાના દર્શન કર્યા પછી મોઢામાં પાણી મૂકીશું. ત્યારે અમને ખ્યાલ આવ્યો કે આપણે તો ખાઈ લીધું, પણ સ્વામીએ તો પોતે ખવડાવવામાં બરોબર, પણ પોતાના નિયમમાં બરોબર વ્યવસ્થિત રહ્યા. અને પછી તો 9:45 વાગે ગયા સ્વામી કે આપણે બધા દર્શન કરવા છે. એટલે બહુ સારી રીતે સ્વામીએ બધે દર્શન કર્યા. એ વખતે ત્યાંથી પણ અમદાવાદ તરફથી પણ બધી વ્યવસ્થા થયેલી, એટલે સારો ઉતારો અને બધું પણ આપવામાં આવેલું સ્વામીને. અને એ રીતે સ્વામીએ બધે સારી રીતે દર્શન કર્યા.
અને એ સમયની અંદર સ્વામીએ પછી ત્યાં છપૈયાની અંદર ત્યાં 2 દિવસ રહેલા. બધા સ્થળોની અંદર ખુરશી ઉપર બેસીને પોતે એમ જતા, ઘણા વખત ખુરશી ખભે પણ લઈ લેતા. એટલે એક વખતે તો ખુરશી એક જગ્યાએ ઉપર હતી, એક ઝાડ આગળ સ્વામીની પાગ ભટકાઈ, પાગ નીચે પડી ગઈ, પાછળ કેચ કરી લીધી. પછી સ્વામી પેલું એક સંત, એક હરિભગતે વળી કીર્તન શરૂ કર્યું, યોગી આવો તે રંગ મને સિદ્ધ લગાડ્યો. એ વખતે ત્યાંના પાર્ષદો બધું બતાવવા આવેલા, એટલે સ્વામીએ કહ્યું રાખો, આપણે હજી બપોરે જમવાનું બાકી છે. એક લીટીની અંદર એમણે સમજાવ્યું. એટલે એ દ્રષ્ટિથી આ પ્રમાણે ઘણી ઘણી સ્મૃતિ. ત્યાં નારાયણ સરોવર છે, એમાં પણ યોગી બાપા નાવા ગયેલા. હવે એ તો અંદર તો જાય નહીં, કિનારા ઉપર બેઠેલા. અને જેમ આપણે હમણાં અહીં જોયેલું જળઝીરણી ઉપર, એવું જ એક દૃશ્ય કે સ્વામી કિનારા ઉપર ગરમ પાણી લઈ ગયેલા અને પેલું ઠંડુ પાણી નાખી અને નાહતા હતા. નીચે બધા સંતો હરિભક્તો એ પાણીના પ્રસાદના પાણીમાં સ્નાન કરતા હતા. એટલે એ પણ પ્રસંગ ત્યાં બનેલો. અને સવારે સ્વામી પૂજા કરતા હતા ત્યારે બે ત્યાંના નાના નાના સંતો હતા, એ દેખત બડ ભાગ લાગ પોતન સરસ ભાગ, એ બધા બ્રહ્માનંદ સ્વામીના પૂજાની અંદર આ છંદ ગાતા અને એ બહુ આનંદ કરાવતા હતા. હવે સ્વામીશ્રી પછી જયારે નીકળતા હતા છપૈયાથી, અને છપૈયાથી નીકળતી વખતે સ્વામી યાદ આવ્યું કે આપણે પેલો પીપળાની જગ્યા બાકી છે. અમે કહ્યું બાપા પીપળો તો ખલાસ થઈ ગયો છે, પીપળો તો ત્યાં છે જ નહીં. સ્વામી કે પીપળો નથી તો પણ જગ્યા તો છે જ, એટલે આપણે જવું છે. એટલે જે સિગ્રામમાં સ્વામી બેઠેલા, હવે ત્યાંથી પછી સિગ્રામ તો બહુ ધૂળ બહુ હતી એટલે ત્યાં ઉભો રાખ્યો અને સ્વામી પછી ચાલતા ચાલતા બે હાથ પકડીને ત્યાં પહોંચી ગયા અને એ બધી ધૂળ માથે ચડાવી. મેં કહ્યું બાપા આટલો બધો મહિમા આનો શું છે? ત્યારે સ્વામી એક સરસ વાક્ય કહ્યું કે મહારાજે આ પીપળા ઉપર ચડીને આપણને ગોતી કાઢ્યા, નહીં તો આપણી શું દશા થાત, એટલા માટે આ જગ્યા પ્રસાદીની. હવે જુઓ, દરેકને દર્શન કરવાની જુદી જુદી દ્રષ્ટિ હોય છે. ત્યારે સ્વામી કહે છે કે આપણને આમાંથી ગોતી કાઢ્યા, એટલે આ પીપળાનું સ્થાન બહુ જ પ્રસાદીનું કહેવાય. એટલે આપણે જોયું કે મહારાજે પશ્ચિમ તરફ ત્યાંથી દૃષ્ટિ કરેલી કે મારે બધી જગ્યાએ સત્સંગ કરાવવો છે. હવે એ પશ્ચિમ દૃષ્ટિ એટલે ખાલી ગુજરાત પૂરતી મારા ખ્યાલથી નહીં, એ પશ્ચિમની દૃષ્ટિ તો આફ્રિકામાં જાય, લંડનમાં જાય, અમેરિકામાં જાય, કેટલે બધા જાય. કારણ કે એ તો દ્રષ્ટિ એમની બહુ મોટી હોય છે. પુરુષોત્તમ નારાયણની દ્રષ્ટિ કેટલી બધી હોય એનું કોઈ માપ આવી શકે નહીં. એમને તો બધું વાતોમાં લખ્યું છે કે આખું બ્રહ્માંડ સ્વામિનારાયણનું ભજન કરે ત્યારે સત્સંગ થયો એમ જાણવું. લ્યો, સત્સંગ થયો એમ જાણવું, આખું બ્રહ્માંડ સ્વામિનારાયણનું ભજન કરે ત્યારે. પણ જયારે સ્વામી એની પર જે વાત કરેલી ને એ બહુ સમજવા જેવી છે. એ વખતે સ્વામીના મનમાં તો એવું હતું કે આ કશું ખોટું નથી, આ બધી જ જગ્યાએ સત્સંગ થવાનો છે કે ભગવાનના ત્યાં દેર છે પણ અંધેર નથી. એટલે એ અને કે છે ને 100 વર્ષની રાહ જોવાની નથી. કે છે કે એ વખતે આવા દેહ નહીં હોય, ચૈતન્ય દેહ હશે લો આપણા બધાના. અને આ પ્રમાણે જે કે છે ને કાલ કરવું એ આજે જ કરીને સત્સંગમાં આપણે મંડી પડવું કે અહીં સત્સંગ થવાનો છે. કે છે ને 1.75 લાખ સાધુની વાત કરી, પણ આપણી દ્રષ્ટિ થોડી હોય. એમને એમ તો એમ થાય કે 1.75 કરોડ ને 1.75 અબજ પણ સાધુઓ કરવા હોય લો, એટલી બધી પણ વાત કરેલી છે. એટલે મોટા પુરુષને આપણી બુદ્ધિમાં ઘણો ફેર છે. આપણી દ્રષ્ટિમાં આવે તેવા દ્રષ્ટાંતો, જે લાખમાં લોઢાનો ગોળો ને એવું બધું આ લખેલું છે. બાકી તો એમની દ્રષ્ટિ પામવી બહુ અઘરું છે. એટલા માટે એમના જ્ઞાન જો આ પચી જાય તો પછી આજના વિજ્ઞાનનો પણ કોઈ હિસાબ રહેશે નહીં. અને અનંત કોટી બ્રહ્માંડ એક રૂવાડાના ઉડતા ફરે છે એ મનાય તો પછી પેલું પણ બધું દેખાશે. એટલા માટે આ પ્રમાણે સ્વામીએ પણ કહ્યું કે આવી અદ્ભુત જે સત્સંગની અરે વિકાસની યાત્રા છે એ બધી થવાની છે, માટે આપણે માનીને આ મંડી પડવાનું, આમાં મોડા પડવું નહીં. આવી વાત સ્વામીએ અહીં સારંગપુરની અંદર પણ કરેલી છે. એટલે આવા આવા પ્રસંગો દ્વારા પણ આપણને થોડો ખ્યાલ આવે છે કે મહારાજની દ્રષ્ટિ કેટલી બધી અદ્ભુત છે. અને હવે આપણે જોઈએ પ્રમાણે હવે બધા આ અયોધ્યાની અંદર અરે છપૈયામાં ઘણી બધી ઉપાધિઓ થયેલી છે. એટલે એમને એમ થયું કે હવે આપણે અહીંથી બીજે જઈએ, કારણ કે હવે અહીં રહેવામાં બહુ માલ નથી. એટલે હવે અરે છપૈયાથી અયોધ્યામાં એમનું બરહટ્ટાપુરની અંદર એક ઘર હતું જ, એટલે વારંવાર ત્યાં જવા આવવાનું રહેતું. એમની આવન જાવન છપૈયા અને અયોધ્યા વચ્ચે હંમેશા રહેતી. એટલે એમને થયું કે અનેક વિઘ્નો અસુરે કરાવ્યા, તે દંપતીને દિલમાં ડરાવ્યા. ધર્મે વિચાર્યું મનમાં આવું, હવે રહેવા પુર અન્ય જાવું. એટલે કહે છે કે હવે આપણે અહીંયા આગળ રહેવાનો કોઈ અર્થ નથી, કારણ કે ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થતી હોય તો પછી એમાં મહારાજે પણ શિક્ષાપત્રીમાં આ બધું જાણીને લખ્યું હશે કે મૂળ દેશો પિસસ્વેશામ, કે પોતાના મૂળ વતનનું ગામ હોય અને ત્યાં આગળ આપણી લાશ જતી હોય, રાસ તરફથી કંઈ તકલીફ હોય અને બીજી ઘણી બધી મુશ્કેલીઓ હોય આજીવિકાની, તો પછી આપણે એ પોતાનું વતનનું ત્યાગ કરી અને બીજે રહેવું. એટલે એ દૃષ્ટિથી ધર્મદેવને પણ આ જ વાત સમજાઈ કે હવે આપણે અહીંથી જઈ અને હવે બીજી જગ્યાએ રહીએ. એટલે એમણે હવે છપૈયાથી અયોધ્યા તરફ જવાનો આ ગતિ કરે છે. અને એ સમયની અંદર હવે આ બધા જાય છે. અને એ વખતે હવે ધર્મે બધાને બહુ જરા ઉદાસી થઈ એ વખતે છપૈયાવાસીને, પરંતુ એમણે કહ્યું કે અમારે હવે ગયા વગર ચાલે એવું નથી. એટલે પછી ત્યાંથી હવે બધા અયોધ્યાની વાટ લે છે.
જય શ્રી સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.